નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર. સુરતમાં સંજીવ કુમાર ઓડિટોરિયમ ખાતે સાઉથ ગુજરાત એસોસિએશન ઓફ મુસ્લિમ ડોક્ટર્સ દ્વારા ખાસ અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાઉથ ગુજરાતના નવસોથી વધુ ડોક્ટરો આ અવેરનેસ કાર્યક્રમમાં જોડાયા હતા. સુરતમાં સાઉથ ગુજરાત એસોસિએશન ઓફ મુસ્લિમ ડોક્ટર્સ દ્વારા સંજીવ કુમાર ઓડિટોરિયમ ખાતે ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલ સમાજમાં ચાલી રહેલ કેટલાક દૂષણોને દૂર કરવા તથા લોકોની માનસિકતામાં જનજાગૃતિ લાવવાના હેતુથી આ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સમગ્ર સાઉથ ગુજરાતના નવસો જેટલા તબીબો જોડાયા હતા. તો કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે એસીપી મિની જોસેફ, નવી સિવિલ હોસ્પિટલના ડોક્ટર પારુલબેન વડગામા સહિત અન્ય અનેક મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. તો કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનો દ્વારા મોટિવેશનલ વક્તવ્ય રજૂ કરવામાં આવ્યું હતું. તો આ કાર્યક્રમનો મુખ્ય હેતુ સમાજમાં જે હાલ દૂષણો જોવા મળી રહ્યા છે તેને રોકવા તથા લોકોમાં જનજાગૃતિ લાવવાના હેતુથી સાઉથ ગુજરાત એસોસિએશન ઓફ મુસ્લિમ ડોક્ટર્સ દ્વારા આ પહેલ કરવામાં આવી છે.
હું ડૉક્ટર ફૈઝલ વોરા, સમદ member, સાઉથ ગુજરાત એસોસિએશન ઓફ મુસ્લિમ ડોક્ટર્સ. અમારું નવસો ડૉક્ટર્સનું ગ્રુપ છે એ જેમને એક ઇનિશિયેટિવ લીધું છે કે ચાઇલ્ડ સેફ્ટી અને વુમન એમ્પાવરમેન્ટ માટે ખાસ કરીને આજે જે પ્રોગ્રામ રાખ્યો છે, એમાં સુરતના અ, અગ્રણી એસોસિએશનના અગ્રણીઓ, પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી અને એસએમસી તરફથી પણ મુખ્ય મહેમાનો હાજર રહ્યા હતા. અને આ અત્યારે અમે સ્ટેજ પરથી એ સંદેશો આપવા માંગીએ છીએ કે ચાઇલ્ડ એબ્યુઝ અને ફિમેલ સશક્તિકરણ માટે જે અ, સમાજે કરવું જોઈએ, એના માટે અમે સ્કીટ અને સ્વરક્ષણ માટેના આ જે પ્રોગ્રામ છે એ ઓલરેડી સ્ટેજ પર અત્યારે ચાલી રહ્યો છે. આ અને એટ the end આ જે પ્રોબ્લમનું સોલ્યુશન છે એના માટે પણ સ્ટેજ પરથી તમને સોલ્યુશન આપવામાં આવશે. એના માટે ખાસ કરીને આજનો પ્રોગ્રામ રાખેલો છે.
કેટલા લોકો જોડાયા છે અને લોકોને શું મેસેજ આપશે?
પાંચસોથી વધારે લોકો અત્યારે અ, જોડાયેલા છે અને ખાસ મેસેજ એ છે કે એક સશક્ત સમાજ માટે અ, બાળકો અને મહિલાઓનું સશક્તિકરણ જરૂરી છે.
ક્યાં પ્રોગ્રામ?
मैं डॉक्टर शाहनवाज कानूगा, मैं साउथ गुजरात एसोसिएशन ऑफ मुस्लिम डॉक्टर का प्रेसिडेंट। हम एक सोच से चल रहे हैं। जो आज जो समाज में जो अभी जो इंसिडेंट हो रहे हैं, जो हादसे हो रहे हैं, लड़कियों पर, बेटियों पर, माँ पर, बच्चियों पर जो अत्याचार हो रहे हैं, वायोलेंस हो रहा है, अब्यूज़ हो रहा है, चाहे वो डोमेस्टिक अब्यूज़ हो या फिर समाज में कुछ ऐसे गुमराह पुरुष या जो नहीं समझ सकने वाले जो लोग हैं, उन लोगों के द्वारा जो अत्याचार हो रहे हैं, हम लोगों ने उसके खिलाफ एक मुहिम स्टार्ट की है।
हमारा फोकस था कि हम सिर्फ प्रॉब्लम पर फोकस ना करें, बल्कि उनके समाधानों पर करें। उसके लिए उसी सोच के तहत हमने आज ये प्रोग्राम आयोजित किया है। ये प्रोग्राम में कुछ सेल्फ डिफेंस सिखाया जाएगा आपको। हमने काफ़ी सारे अच्छे स्पीकर्स है, पुलिस और गवर्नमेंट की तरफ से है। आपको यही प्रोग्राम में वो बताएंगे कि किस तरह से आपको स्वरक्षण करना है, सेल्फ डिफेंस करना है, स्वावलंबी बनना है और स्त्री सशक्तिकरण और चाइल्ड सेफ्टी के विषय पे बताया जाएगा।